વિકાસ નોતરશે વિનાશને. Zee ચોવીસ કલાકની મુહિમના સમર્થનમાં કોંગ્રેસ હવે મેદાનમાં ઉતર્યું છે. Kutch જિલ્લા કોંગ્રેસ સમિતિએ GHCLનો વિરોધ કર્યો છે. કંપનીની સ્થાપનાના વિરોધ માટે જિલ્લા કોંગ્રેસ પણ મેદાનમાં ઉતર્યું છે. GHCL company ફળદ્રુપ જમીનનો સોથ વાળી દેશે, કોંગ્રેસે આ પ્રહાર કર્યા છે. GHCL રોજગારી આપશે નહીં, રોજગારી છીનવી લેશે. ખેતી અને પશુપાલન છીનવાઈ જતા જ લોકો બેકાર બનશે. કચ્છના માંડવીમાં આવેલા બાડા ગામ પાસે વિકાસની આડમાં વિનાશને નોતરનારી કંપની બનવા જઈ રહી છે. ત્યારે આ કંપનીના વિરોધમાં Zee ચોવીસ કલાકે મુહિમ તો ઉપાડી છે. હવે Zee ચોવીસ કલાક મુહિમને વધુ મજબૂત બનાવવા માટે Kutch જિલ્લા કોંગ્રેસ સમિતિ પણ મેદાનમાં આવી છે. Kutch જિલ્લા કોંગ્રેસ સમિતિ GHCL કંપનીનો વિરોધ નોંધાવીને કંપનીની સ્થાપના ન થાય તે માટે માંડવી મામલતદારને આવેદનપત્ર પણ આપ્યું છે.
માંડવી તાલુકાના બાડા ખાતે GHCL કંપની સ્થાપવા બાબતે Kutch જિલ્લા Congress સમિતિએ અત્યારે આવેદનપત્ર રજૂ કર્યું છે. એ આવેદનપત્રની વિગતો અમે સરકારશ્રીમાં પહોંચાડી દઈશું.
Kutch જિલ્લાના માંડવી તાલુકાના બાંડા નજીક GHCLનો પ્લાન્ટ જે સ્થાપવા જઈ રહ્યો છે તેના વિરોધમાં સ્થાનિક નાગરિકો ઉગ્રતાથી બહાર આવ્યા છે. આજે Kutch જિલ્લા Congress સમિતિ દ્વારા પણ માંડવી તાલુકા મામલતદારને આવેદનપત્ર આપીને કંપની સામે વિરોધ વ્યક્ત કર્યો. શા માટે કંપનીનો વિરોધ થઈ રહ્યો છે? એવા કયા કારણો છે કે લોકો નથી ઈચ્છતા કે કંપનીની સ્થાપના થાય? વાત રોજગારની થાય છે, પરંતુ રોજગાર મળતો હોવા છતાં પણ કેમ વિરોધ છે તે અંગે વાત કરીશું નેતાઓ સાથે. યજુવેન્દ્રસિંહ, એક આવેદનપત્ર આપવામાં આવ્યું અને GHCL કંપની જે બહુ મોટા પ્લાન્ટ સાથે આવવાનો પ્લાન કરી રહી છે એનો વિરોધ થઈ રહ્યો છે, શું રજૂઆત કરી રહ્યા મામલતદારશ્રીને?
અમારે બાડા ગામ ખાતે જે GHCL કંપની આવી રહી છે અને એના દ્વારા જે ઝેરી કેમિકલ્સ અને સોડા એશ જેવી અનેકો જે આજુબાજુના પર્યાવરણને નુકસાન કરે અને પર્યાવરણ કરતાં પણ એ લોકોની ક્યાંકને જાનમાલને નુકસાન થાય એવા આ ઝેરી દવાઓ જ્યારે આવી રહી છે ત્યારે સ્થાનિક લોકોમાં ખૂબ મોટો વિરોધ છે. અને સ્થાનિક લોકોનું કહેવું છે કે અમને પર્યાવરણના જ્યાં નુકસાન થતું હોય એવી અમને કોઈ પણ ડેવલપમેન્ટની જરૂર નથી, કેમ કે એ વિસ્તાર આપ જાણો છો એ ત્યાં કને ખૂબ ફળદ્રુપ વિસ્તાર છે, ત્યાં ખૂબ સરસ ખેતી થઈ રહી છે, ત્યાંના લોકો પણ ખૂબ સક્ષમ લોકો છે અને ત્યાંના લોકો પણ જે ખેતીમાં ખેતી કરીને સારી એવી આવક ધરાવી રહ્યા છે. ત્યારે જો આવી કંપનીઓ આવશે અને એમની જે અસર ત્યાંની જમીન ઉપર થશે તો એ ખૂબ મોટો નુકસાન ત્યાંના લોકોને થશે.
જો હું જે વાત કરીશ એ રોજગારલક્ષી વાત કરીશ. કચ્છમાં આવેલી જે કંપનીઓ છે જે ક્યાંય કોઈ સ્થાનિક જે રોજગારો છે, જે બેરોજગારો છે, એને કોઈ રોજીરોટી આપી નથી. અને આપે છે તો ક્વોલિફિકેશન અહીંયાનું પણ સરખું હોય, બહારના માણસોનું સરખું હોય. બહારના માણસને અહીંયા રાખે છે, આપણા માણસને કોઈ પણ કોઈ કાયમી કરતા નથી. અને રજૂઆત કરીએ છીએ પણ એ લોકો કે અહીંયા કોઈ જુનિયર ન બને, કોઈ વિરોધ ન થાય, એટલા માટે સ્થાનિક વ્યક્તિને ક્યારે પણ કોઈ કંપનીમાં કાયમી રાખતા નથી.
બહુ સારી ખેતી થઈ રહી છે, આખો લીલોતરીવાળો એરિયા છે અને જો આ કંપની આવશે તો ખેતીને તો વ્યાપક પ્રમાણમાં નુકસાન થશે. પણ બાડા ગામે વિશ્વ પ્રખ્યાત ધમસિંધુ વિપસના કેન્દ્ર આવેલ છે. વર્ષોથી લોકો, પ્રવાસીઓ દેશ વિદેશના અહીંયા સાધના કરવા માટે આવે છે. જ્યારે આવડો મોટો સાધનાનો ધમસિંધુ વિપસના કેન્દ્ર હોય અને એની બાજુમાં જ કંપની આવે તો લોકોને એમાં ભારે નુકસાન થશે. અને બીજો સ્વાસ્થ્યની રીતે પણ જુઓ કે આખું આ કેમિકલ ફેક્ટરી છે, એના કારણે આજુબાજુના પંદર વીસ ગામના લોકો છે એને સ્કિન કેન્સર કે સ્કિનની બીજી પણ બીમારી થશે એવી પૂરી દહેશત છે.
ત્યાં હમણાં જે કંપનીએ જે એરિયા બતાવ્યો છે ને, એની અંદર મોટા મોટા સ્થાનિક ત્રણ તળાવ આવી ગયા છે. એ ત્રણ તળાવો જે પહેલાં બનેલા છે એ કંપનીએ પોતાની અંડરમાં લઈ લીધા છે. એ ગામ લોકોએ કલેક્ટર સાહેબ સુધી, ત્યાંના સરપંચોએ લેખિત વિરોધ કર્યો છે કે આ અમારું પશુપાલન, તમે અમને રોજગારી આપશો નહીં, અમારી રોજગારી લઈ લેશો. કારણ કે એ તળાવ અને જમીનના લીધે જ એમની રોજગારી ટકેલી છે. એ ત્રણેય તળાવ કંપની આજે પોતાની અંડરમાં લઈ લીધા છે અને એ ત્રણેય તળાવ કંપનીના નકશામાં બોલે છે. જો આ વસ્તુ આવી તો રોજગારીનો તો પ્રશ્ન નથી, પણ જે રોજગારી છે ને એ પણ છીનવાઈ જશે એવી દહેશત ઊભી થઈ છે.
સૂત્રપાડાની અંદર ખેતીલાયક જમીનો આજે રહી નથી. એવી જ રીતે આ પવનના વાયરાના કારણે જે એકદમ ઉપજાઉ જમીનો છે તે તમામ જમીનો ઉપર કેમિકલની અસર થવાથી બિન ઉપજાઉ અને બંજર જમીનો આ બની જશે. ખરેખર આ બાડા ગામની અંદર આ કંપનીને લઈ આવવાની કોઈ જરૂર નથી. ખેતી માટેનું ખૂબ જ સરસ એરિયા છે. અહીંયાથી થોડા સો એક કિલોમીટર આગળ જાઓ તો એટલી બધી ખાલી જગ્યા અને બંજર જગ્યા પડી છે, જ્યાં આગળ સરકાર એમને કંપનીને જેટલી બી જરૂરત પડે એટલી જમીન આપી શકે એમ છે અને એમને જરૂરિયાતની જે રો મટીરિયલની વિગત છે તે એમને નારાયણ સરોવર બાજુથી પણ મળી રહે એમ છે.
ભૂતકાળના અનુભવ છે, કંપની લેખિતમાં કહે છે કે પંચ્યાસી ટકા રોજગાર આપીએ, પરંતુ તે ક્યાંય અમલ થતો નથી. ભૂતકાળના અનુભવને આધારે જ તેમને આ કંપનીનો વિરોધ કરવાનું નક્કી કરી લીધું છે, કારણ કે જે ફળદ્રુપ જમીન છે તે ઉપરાંત જે ત્રણ તળાવ છે તે જમીનના મેપમાં દર્શાવવામાં આવે છે, જેના કારણે જે લોકો હાલ રોજગાર મેળવી રહ્યા છે તેમની રોજગાર છીનવાય તેવું દેખાઈ રહ્યું છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા.